કુકાવાવ મોટી ગામે અંદાજિત બાવીસો જેટલા ખાતે ખાતેદારો છે, જેમાંથી ગયા ટાઈમે પણ અઢારસો જેવા ફોર્મ ભરાણા હતા અને આ વખતે પણ છેલ્લા પાંચ દિવસમાં નવસો જેટલા ખાતેદારોના ફોર્મ ભરાઈ ગયા છે અને ત્રણેક દિવસમાં નવસો જેટલા ફોર્મ ભરાઈ જશે.
એટલે અંદાજિત હજી કેટલા દિવસ સુધી આ સેવા શરૂ રહેશે?
એટલે સેવા આપણી ઓગણત્રીસ તારીખ સુધી ચાલુ છે, પણ અમે જે સિસ્ટમથી કામ કરીએ છીએ, આઠ ઓપરેટર અને આઠ લેપટોપ મૂકેલા છે, જેથી કરીને લગભગ સત્યાવીસ તારીખ સુધીમાં કુકાવાવ મોટી ગામના તમામ ખાતેદારના ફોર્મ ભરાઈ જવાના છે.
પ્રતિસાદ કેવો રહ્યો?
બહુ સારો એવો. સ્ટાર્ટિંગના દિવસોમાં થોડી ભીડભાડ ને એવું રહ્યું, પણ લોકો હવે સમજે છે અને લોકોનો સાથ સહકાર પૂરો મળ્યો છે.
ઓકે, ધન્યવાદ.
દિવાળી બેન ક્યાં ગયા હમણાં હતા? ચોવટિયા ભીખુભાઈ કરશનભાઈ, મુલાણી લીલાધરભાઈ છે? હાલો આવતા રહ્યો. ટાઢાણી ગોવિંદભાઈ હરિભાઈ, બીજી બાજુ ઉભા રહી જાઓ. ટાઢાણી બાબુભાઈ, મનસુખભાઈ પુનાભાઈ ભુવા, રમેશભાઈ વલ્લભભાઈ મુલાણી, દલસુખભાઈ.
અઠાણું અઠાણું ત્રાણું છવ્વીસ ચોરાણું.
મેં આપી દો ફોર્મ સીધું.
રાખીએ ને વીડિયો આજે.
હા હા, બોલો. હા હા હા, હાલો.
આમ આમ ફોટા પાડે છે. આમ ઉપર.